ભુજ તાલુકાના ઝૂરા ગામે ગેરકાયદેસર ક્લિનિક ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાયો. પકડાયેલા બોગસ તબીબનો ભાઈ પણ અન્યના નામે મેડિકલ સ્ટોર ચલાવતો હતો. ભુજ તાલુકાના ઝૂરા ગામે સૈયદ ક્લિનિક પાટીયુ લગાડીને ગેરકાયદેસર તબીબી પ્રેક્ટિસ કરતો હોવાની બાતમીને આધારે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડીયા અને પશ્ચિમ કચ્છ એસ.પી. સાગર બાગમારેની સૂચના અને માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છ પોલીસની એલસીબી શાખાના પીઆઈ એસ એન ચુડાસમા અને સબ ઇન્સ્પેક્ટર ટીબી રબારી તેમજ તેમની ટીમ દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારીને સાથે રાખી ઝૂરા ગામે હાસમસા હયાતસા સૈયદ નામનો ઈસમ સૈયદ ક્લિનિક નામનું દવાખાનું ચલાવી ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરી રહેલો હતો. તેની સૈયદ ક્લિનિક પર દરોડો પાડી હાસમસા સૈયદને ગેરકાયદેસર તબીબી પ્રેક્ટિસ કરતા અને લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતા પકડી પાડ્યો હતો. આ ઉપરાંત તેનો પિતરાઈ ભાઈ હબીબ શાહ અબ્દુલ રસુલ શાહ સૈયદ કોઈ ભરત રમણલાલ પટેલ નામના મેડિકલ સર્ટિફિકેટને આધારે મેડિકલ સ્ટોર ચલાવતો હોવાનું બહાર આવ્યું હતું. તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. આ બંને દરોડામાં જિલ્લા આરોગ્ય અધિકારીને સાથે રાખી માધાપર પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે ગુનો દાખલ કરાયો. આ અંગેની વધુ માહિતી આપતા વિભાગીય પોલીસ અધિકારી એ આર ઝનકાંતે જણાવ્યું હતું કે,
હું આપણા રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને ઇન્ચાર્જ એસપી શ્રી સાગર બાગમાર સાહેબના સૂચનાઓ હતી કે આપણા વિસ્તારની અંદર કોઈ પણ મેડિકલ પ્રેક્ટિસ રોંગ પ્રેક્ટિસ કરતા હોય તો એવા ડૉક્ટરો વિરુદ્ધ એક ઝુંબેશના ભાગરૂપે કાર્યવાહી કરવા માટે એલસીબીને સૂચના આપેલી, જે અનુસંધાને માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વિસ્તારની અંદર જે હાસમશાહ હયાતશાહ સૈયદ નામની વ્યક્તિ એ સૈયદ ક્લિનિક નામનું ક્લિનિક ચલાવતા હતા અને એલોપેથિક દવાની પણ પ્રેક્ટિસ એમાં જાણવા મળેલ છે. એ અનુસંધાને એની પર કાર્યવાહી કરી અને એને ઝડપી પાડેલ છે અને એની માધાપર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરાવેલ છે. જે એની ઉપર કેસ કરવામાં આવ્યો એની પહેલાં એ જે એલોપેથિક દવા અને ઇન્જેક્શનનો ઉપયોગ કરે છે એ બાબતે પણ ચકાસણી કરવામાં આવેલી અને એના અનુસંધાને આરોગ્ય અધિકારી શ્રી જિલ્લા પંચાયતનાઓને પણ સાથે રાખી અને આ વ્યક્તિના તમામ ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવેલ. એમની પાસે એવા કોઈ ડોક્યુમેન્ટ્સ નહોતા કે જે આ એ પ્રેક્ટિસ કરી શકે. આ આ રીતે સંપૂર્ણ એની રેડ દરમિયાનની જરૂરી અધિકારીઓ સાથે રાખવામાં આવીને રેડ કરવામાં આવેલ છે. અને આ ઉપરાંત એક એમના કઝિન છે હબીબ શાહ અબ્દુલ શાહ રસુલ શાહ સૈયદ, એ કોઈપણ જાતના એની પાસે મેડિકલ સ્ટોર ચલાવવાના સર્ટિફિકેટ પણ નહોતા, પરંતુ એમના ભરતભાઈ રમણભાઈ પટેલનાનું મેડિકલ સર્ટીના આધારે ઉપયોગ કરી એ મેડિકલ સ્ટોર ચલાવતા હતા. તો ફૂડ એન્ડ ડ્રગ્સવાળાએ એ લોકો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવેલ છે.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.